શહેરના લીંબાયત વિસ્તારમાં પોલીસની પેટ્રોલિંગ તેમજ અવારનવાર કોમ્બિંગ હોવા છતાં સામાજિક તત્વો બેફામ હોય તેવું લાગી રહ્યું છે. પોલીસનો કોઈ ખોફ ન હોય તે રીતે પોલીસના નાકા નીચે ઉત્પાત મચાવી રહ્યા છે. ગઈકાલે રાત્રે લિંબાયતના નૂરે ઇલાહી નગરમાં સામાજિક તત્વોએ એક મોપેડને આગ ચાંપી સળગાવી દીધી હતી. એટલું જ નહીં, એક ઓટો રિક્ષા અને પાણીના પ્યાઉનો માટલો પણ તોડી નાખ્યો હતો. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં આવા તત્વો સામે રોષ જોવા મળ્યો હતો. મોરે કિશને જણાવ્યું કે મોડી રાત્રે ત્રણ વાગ્યા પછી તેમની મોપેડને કોઈ અજાણ્યા ઇસમોએ આગ ચાંપી સળગાવી દીધી. એટલું જ નહીં, આ સિવાય અસામાજિક તત્વોએ એક રિક્ષાના કાચ તોડી નાખ્યા તેમજ લોકો માટે પાણીના પ્યાવનો માટલો પણ તોડી નાખ્યો હતો. વહેલી સવારે મોપેડ સળગેલી હાલતમાં દેખાતા તેમજ રિક્ષાને માટલો તૂટેલા જોવા મળતા સ્થાનિક રહીશોમાં અસામાજિક તત્વો સામે રોષ ફેલાઈ ગયો હતો. વધુમાં મોરે કિશને જણાવ્યું હતું કે તેમની મોપેડ કોઈએ સળગાવી દીધી હતી. આ અંગે તેઓ ફરિયાદ કરવા માટે લીંબાયત POLICE મથકે ગયા હતા, પરંતુ ત્યાં હાજર POLICE કર્મીએ તાત્કાલિક ફરિયાદ નોંધવાને બદલે નાના બાળકો ફટાકડા ફોડતા હોય તેના કારણે આગ લાગી ગઈ હોય તેવી વાત કરી હતી. વધુમાં સામાજિક તત્વોના ત્રાસ અને આવી ઘટનાઓને પગલે સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠવા પામ્યા છે.